ભાજપના 18માં ઉમેદવારી નોંધાવી.
જીતુ કાછડે
સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 18ની પેટા ચૂંટણી માટે ભાજપના ઉમેદવાર આજે ધારાસભ્યો અને સ્થાનિક ભાજપ નેતાઓની ઉપસ્થિતિમાં ઉમેદવારી પત્ર દાખલ કર્યું હતું.
જીતુ કાછડે
ઉમેદવારી નોંધાવ્યા બાદ જણાવ્યું કે ભાજપ વિકાસના એજન્ડા સાથે ચૂંટણી લડી રહ્યું છે અને લોકોનું સમર્થન મળવાની આશા રાખે છે. આ પ્રસંગે ધારાસભ્ય અને અન્ય આગેવાનો પણ હાજર રહ્યા હતા. વોર્ડ 18માં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે તીવ્ર મુકાબલો થવાની શક્યતા છે.
આજરોજ gujarat પ્રદેશના અધ્યક્ષ અને જળશક્તિ મંત્રી આદરણીય શ્રી CR Patil સાહેબના આશીર્વાદ લઈને સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા સાહેબ, મહામંત્રી શ્રી કિશોરભાઈ બિંદલ સાહેબ, કાળુભાઈ ઇટાલિયા સાહેબ અને મેયર શ્રી દક્ષેશભાઈ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજનભાઈ, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી સાહેબ અને મનુભાઈ પટેલ તેમજ સમગ્ર સુરત શહેરની ભારતીય જનતા પાર્ટીની ટીમ સાથે આજે અત્રે એક વિજય મુહૂર્તની જે ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે એ મુજબ અમે અત્યારે હાલમાં ફોર્મ ભર્યું છે.